હવે વાત પોરબંદરની કે જ્યાં પોરબંદરમાં સંદેશ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી. સાત રાઇડ્સને તાત્કાલિક ધોરણે બંધ કરવા નોટિસ ફટકારી છે તંત્રએ. આનંદ મેળામાં રાઇડ્સ ધારકો સામે પગલાં લીધા છે, કારણ કે મેળામાં અલગ અલગ રાઇડ્સમાં નિયમોનો ઉલાળ્યો થઈ રહ્યો હતો. યુવાનો જીવના જોખમે રાઇડ્સમાં બેસતા નજરે ચડ્યા હતા. જોખમી રીતે બેઠા છતાં રાઇડ્સ સંચાલકો બેદરકારી સામે આવી હતી, ચલાવી રહ્યા હતા રાઇડ્સને. તો પોરબંદરના આનંદ મેળામાં જોખમી રીતે રાઇડ્સ ચલાવતા સામે કાર્યવાહી થઈ છે. વધુ વિગતો સાથે ઋષિ થાનકી અમારી સાથે જોડાઈ ગયા છે. જી ઋષિ, આ પોરબંદરમાં જે રીતે મેળામાં બેદરકારી જોવા મળી, ત્યારબાદ સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ પ્રશાસન સતર્ક થયું અને નોટિસ ફટકારી, હાલ શું છે અપડેટ?
એના વાત કરીએ તો Sandesh News દ્વારા સમાચાર પ્રસારિત કરવા બાદ તંત્રએ કડક પગલાં લીધા છે. રાઇટ્સ ધારકો છે તેને ગઈકાલે રાતના બેદરકારી એ બતાવી હતી. જે યુવાનો છે તે રાઇટ્સમાં ઊભા હતા અને નાચતા હતા, છતાં પણ રાઇટ્સ ધારકોએ છે તે રાઇટ્સ ચલાવી હતી. તેને લઈને તંત્રએ અને જે પોરબંદરના એસડીએમ છે સંદીપ જાદવ જાદવે તેમને રાઇટ્સ ધારકોને નોટિસ ફટકારી છે અને તાત્કાલિક ધોરણે રાઇટ્સ બંધ કરવા માટે જે નોટિસ આપવામાં આવી છે. તેને લઈને ક્યાંક રાઇટ્સ ધારકો છે તે નિરાશ થઈ ગયા હોય અને આજે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં તેમને એસડીએમ પાસે ઉપસ્થિત રહી અને ખુલાસા કરવા માટે પણ સૂચન આપવામાં આવ્યું છે.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.